શ્રી ગણેશાય નમઃ। ઓમ સરસ્વતી નમઃ। ઓમ મહાભદ્રાય નમઃ। ઓમ મહામાયાય નમઃ। ઓમ વરપ્રદાય નમઃ। ઓમ શ્રીપ્રદાય નમઃ। ઓમ પદ્મનિલયાય નમઃ। ઓમ પદ્માક્ષે નમઃ। ઓમ પદ્મવક્ત્રકાય નમઃ। ઓમ શિવાનુજાય નમઃ। ઓમ પુસ્તકભૃતે નમઃ। ઓમ જ્ઞાનમુદ્રાય નમઃ। ઓમ રમાય નમઃ। ઓમ પરાય નમઃ। ઓમ કામરૂપાય નમઃ। ઓમ મહાવિદ્યાય નમઃ। ઓમ મહાપાતકનાશિન્યે નમઃ। ઓમ મહાશ્રયાય નમઃ। ઓમ માલિન્યે નમઃ। ઓમ મહાભોગાય નમઃ। ઓમ મહાભુજાય નમઃ। ઓમ મહાભાગાય નમઃ। ઓમ મહોત્સાહાય નમઃ। ઓમ દિવ્યાંગાય નમઃ। ઓમ સુરવંદિતાય નમઃ। ઓમ મહાકાલ્યે નમઃ। ઓમ મહાપાશાય નમઃ। ઓમ મહાકારાય નમઃ। ઓમ મહાઅંકુશાય નમઃ। ઓમ પિતાય નમઃ। ઓમ વિમલાય નમઃ। ઓમ વિશ્વાય નમઃ। ઓમ વિદ્યુતમાલાય નમઃ। ઓમ વૈષ્ણવી નમઃ। ઓમ ચંદ્રિકાય નમઃ। ઓમ ચંદ્રવદનાય નમઃ। ઓમ ચંદ્રલેખા વિભૂષિતાય નમઃ। ઓમ સાવિત્ર્यै નમઃ। ઓમ સુરસાય નમઃ। ઓમ દેવ્યై નમઃ। ઓમ દિવ્યાલંકાર ભૂષિતાય નમઃ। ઓમ વાગ્દેવ્यै નમઃ। ઓમ વસુધાય નમઃ। ઓમ તીવ્રાય નમઃ। ઓમ મહાભદ્રાય નમઃ। ઓમ મહાબલાય નમઃ। ઓમ ભોગદાય નમઃ। ઓમ ભારત્યై નમઃ। ઓમ ભામાય નમઃ। ઓમ ગોવિંદાય नमः। ॐ गोमती नमः। ॐ शिवाय नमः। ॐ झटिलाय नमः। ॐ विन्ध्यवासाय नमः। ॐ विन्ध्याचलविराजिताय नमः। ॐ चण्डिकाय नमः। ॐ वैष्णव्ये नमः। ॐ ब्राह्मये नमः। ॐ ब्रह्मज्ञानैकसाधनाय नमः। ॐ सौदामिन्ये नमः। ॐ सुधामूर्तये नमः। ॐ सुभद्राय नमः। ॐ सुरपूजिताय नमः। ॐ सुवासिन्ये नमः। ॐ सुनासाय नमः। ॐ विनिद्राय नमः। ॐ पद्मलोचनाय नमः। ॐ विद्यारूपाय नमः। ॐ विशालाक्षे नमः। ॐ ब्रह्मछायाय नमः। ॐ महाफलाय नमः। ॐ त्रयमूर्तये नमः। ॐ त्रिकालज्ञाय नमः। ॐ त्रिगुणाय नमः। ॐ शाश्वतरूपिण्ये नमः। ॐ शुम्भासुरप्रमथिन्ये नमः। ॐ शुभदाय नमः। ॐ स्वरात्मिकाय नमः। ॐ रक्तबीजनिहन्त्रे नमः। ॐ चामुण्डाय नमः। ॐ अम्बिकाय नमः। ॐ मुण्डकाय प्रहरणाय नमः। ॐ धूम्रलोचनमर्दनाय नमः। ॐ सर्वदेवस्तुताय नमः। ॐ सौम्याय नमः। ॐ सुरासुरनमस्कृताय नमः। ॐ कालरात्रे नमः। ॐ कलाधाराय नमः। ॐ रूपसौभाग्यदायिन्ये नमः। ॐ वाग्देव्यै नमः। ॐ वरारोहाय नमः। ॐ वाराहे नमः। ॐ वारिजासनाय नमः। ॐ चित्राम्बराय नमः। ॐ चित्रगन्धाय नमः। ॐ चित्रमाल्यविभूषिताय नमः। ॐ कान्ताय नमः। ॐ कामप्रदाय नमः। ॐ वन्द्याय नमः। ॐ विद्याधरसुपूजिताय નમઃ। ઓમ શ્વેતાનનાય નમઃ। ઓમ નીલભુજાય નમઃ। ઓમ ચતુર્વર્ગફલપ્રદાય નમઃ। ઓમ ચતુરાનન સામ્રાજ્યાય નમઃ। ઓમ રક્તમધ્યાય નમઃ। ઓમ નિરંજનાય નમઃ। ઓમ હંસાસનાય નમઃ। ઓમ નીલજંઘાય નમઃ। ઓમ બ્રહ્મ વિષ્ણુ શિવાત્મિકાય નમઃ। ઓમ બ્રહ્મ વિષ્ણુ શિવાત્મિકાય નમઃ। ઇતિ શ્રી સરસ્વતી અષ્ટોત્તરશતનામાવલી સંપૂર્ણા। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આભાર।